ત્રંબકેશ્વર રાજગોર મહિલા મંડળ ભુજ દ્વારા સોળમો સરસ્વતી સન્માન સમારંભ ભવ્ય રીતે યોજાયો. આ કાર્યક્રમમાં ભુજ રાજગોર સમાજના આગેવાનો, દાતાશ્રીઓ તથા અગ્રણીશ્રીઓની વિશેષ ઉપસ્થિતિ રહી હતી. વિદ્યાની દેવી શ્રી સરસ્વતીની પૂજા સાથે શરૂ થયેલા આ સમારંભે સમાજના બાળકોના જ્ઞાન અને પ્રગતિને ઉજાગર કરતા વિદ્યા મંદિર જેવી છબી પ્રગટ કરી હતી. કેજીથી લઈને ધોરણ એક તથા કોલેજ અને ડિગ્રી મેળવનાર વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. બાળકોના ચહેરા પર આનંદની લહેર જોવા મળી હતી, તો વાલીઓ પોતાના સંતાનોની પ્રગતિથી ગદગદિત થયા હતા. કાર્યક્રમના આયોજનમાં ટ્રસ્ટી જગદીશભાઈ, ઉર્વશીબેન બાવા, શિવશંકરભાઈ નાકર, ભરતભાઈ, મંજુલાબેન તથા રાજેશભાઈ માલાણીનું વિશેષ માર્ગદર્શન રહ્યું હતું. મંડળ પ્રમુખ દીપ્તિબેન ગોર, ઉપપ્રમુખ હેતલબેન તથા મંત્રી મિત્તલબેન સહિત પૂનમબેન, ભાવિકાબેન, શિલ્પાબેન, અંજનાબેન, રચનાબેન, ડિમ્પલબેન, શર્મિષ્ઠાબેન, ભારતીબેન અને માલતીબેનનું મહત્વનું યોગદાન કાર્યક્રમની સફળતા પાછળ રહેલું. કાર્યક્રમની શોભામાં સમાજ પ્રમુખ વિજયભાઈ ગોર, બંસીલાલભાઈ માલાણી, ભરતભાઈ મોતા, હીરાલાલભાઈ અજાણી, રાજેશભાઈ ગોર, દિલીપભાઈ ગોર, અંબાલાલભાઈ મોતા, ગોદાવરીબેન તથા નિખિલભાઈ, ભરતભાઈ, નિલેશભાઈ, કમલભાઈ જેવા અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. એકવીસ આજીવનદાતા તથા એકસો એક આજીવન સભ્ય સાથે મંડળ સોળમા વર્ષે પ્રગતિના શિખર પર પહોંચ્યું છે. રાષ્ટ્રીય એવોર્ડ વિજેતા દીપકભાઈ જે મોતાની વિશેષ હાજરી પ્રસંગને યાદગાર બનાવી હતી. મંડળ દ્વારા સમાજના કર્મકાંડી ભૂદેવોનું પણ સન્માન કરાયું હતું. અંતે ભોજન પ્રસાદની વ્યવસ્થા કરવામાં આવી હતી. કાર્યક્રમનું સંચાલન વૈશાલીબેન અને શીતલબેને કર્યું, જ્યારે આભાર વિધિ મીનાક્ષીબેન દ્વારા કરાઈ. સરસ્વતી સન્માન સમાજના બાળકોને પ્રોત્સાહન આપી જીવનમાં પ્રગતિ તરફ આગળ વધવા માટે ઉત્તમ ઉદાહરણ પૂરું પાડે છે. અહેવાલ જયમિની ગોર, ભુજ દ્વારા.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી.
મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડોક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો.
મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.